વિકસિત ભારતના અમૃતકાળ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારને 11 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ 11 વર્ષ અંતર્ગત જિલ્લા ભાજપ દ્વારા 11 વર્ષની કામગીરીનો ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે ભુજમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, પ્રદેશ ભાજપ IT સેલના નિખિલભાઈ પટેલ અને ધારાસભ્યોએ વિગતો આપી હતી. ત્યારબાદ જિલ્લા ભાજપ દ્વારા વેપારી મિત્રો સાથે વ્યવસાયિક સંમેલનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે સરકારના 11 વર્ષ સુશાસન દરમિયાન ગરીબ કલ્યાણલક્ષી અનેક યોજનાઓનો લાભ દેશવાસીઓને મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને 11 વર્ષ થયા, તેના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સમગ્ર દેશમાં થઈ રહ્યા છે. વડાપ્રધાનના નેતૃત્વમાં દેશમાં એક નવી ઊંચાઈ જોવા મળી છે. સાચા અર્થમાં છેવાડાના માનવી સુધી ગરીબલક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચ્યો છે. 11 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા. 370ની કલમ દૂર કરાઈ. ઓપરેશન સિંદૂરની સફળતા, એર સ્ટ્રાઇક, સર્જિકલ સ્ટ્રાઇક, મહિલાઓને લોકસભા વિધાનસભામાં 33% અનામત, ત્રણ તલાક, અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ, કાશીમાં કોરિડોર, પાવાગઢમાં વર્ષો પછી ધ્વજા ફરકાવવા સહિતના કાર્યો થયા છે. તેમ કચ્છમાં પણ અનેક વિકાસના કાર્યો થયા છે. પાસપોર્ટ સેવા કેન્દ્ર, રેલવે વિમાની સેવા, કચ્છ અન્ય શહેરો રાજ્યોને જોડતી ટ્રેન સેવા, નવા રેલવે સ્ટેશનોનું નિર્માણ, ધોળાવીરા સ્મૃતિવન, ધોરડો, વિવિધ પ્રવાસન ધામે સહિત ટુરિઝમ ક્ષેત્રનો વિકાસ કરાયો છે. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે સરકારની વિવિધ યોજનાઓનો છેવાડાના માનવી સુધી લાભ પહોંચ્યો છે. પ્રદેશ IT સેલના નિખિલભાઈ પટેલ અને ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા અને પ્રદ્યુમનસિંહ જાડેજાએ પૂરક વિગતો આપતા જણાવ્યું હતું કે સરકારની અનેક પ્રકારની યોજનાના માધ્યમથી સીધે સીધો લાભ અનેક લોકોને થયો છે. આવી અનેકવિધ કામગીરી લોકો સમક્ષ મૂકવા માટે ભાજપ દ્વારા પ્રદેશ સહિતના વિવિધ સ્તરે બેઠકોનો દોર યોજવાની સાથે કાર્યશાળાઓ યોજવામાં આવી હતી, જે અંતર્ગત બુધવારે ભુજ ખાતે પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવાની સાથે વ્યવસાયિક ક્ષેત્રે જોડાયેલા લોકો સાથે બેઠક પણ યોજવામાં આવી હતી.
કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણલક્ષી અનેક યોજનાઓનો લાભ આજે જ્યારે દેશની અંદર મળી રહ્યો છે અને જ્યારે 11 વર્ષ દેશની અંદર આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકારને થયા છે, જેના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સમગ્ર દેશની અંદર થઈ રહ્યા છે અને આજે કચ્છ જિલ્લાની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. આ દેશની અંદર 11 વર્ષ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારને થયા છે, તેના ભાગરૂપે આજે વિવિધ કાર્યક્રમો તો થઈ રહ્યા છે, પણ એક નવી ઊંચાઈ આપણને આ દેશની અંદર જોવા મળી છે. આજે સાચા અર્થમાં છેવાડાના માનવી સુધી આજે ગરીબલક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ આજે છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. જનધન યોજનાના માધ્યમથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય મળ્યા છે. આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય, આવી અનેક પ્રકારની યોજનાઓના માધ્યમથી સીધે સીધો લાભ આજે દેશની અંદર અનેક લોકોને થયો છે. અને એટલે જ 11 વર્ષની અંદર 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને સાચા અર્થની અંદર આજ મોદી સાહેબના નેતૃત્વમાં જે સરકારના કાર્યો છે એ આપણી આ સિદ્ધિ છે.